તારી મા માટે, તારી બેન માટે, તારી બાયડી માટે, હો, તારી હાથ પેઢી માટે.
વેશ્યા શું કહેવાય? કીર્તિમની વેશ્યા છે, રાંડ છે. અને તમે
થુ.
અને હવે તારી બેન કીર્તિ પટેલ તારી હવે આમ રહેજે, તારી બેન તારે જે ભળવા હોય ને હવા હોય ને તારા મુનાભાઈ ચોગટ તારો બાપ બોલું તારી બેન.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ગુજરાત ન્યૂઝ ટુ યુટ્યુબ ચેનલની અંદર. તો સરખેજ ભારતી આશ્રમ અને કીર્તિ પટેલનો વિવાદ છેલ્લા બે અઠવાડિયાથી સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિવાદને લઈને કીર્તિ પટેલ અને મનુભાઈનો વિડીયો સામે આવ્યો. તો એ વિડીયોની અંદર કીર્તિબેન શું કહે છે અને મનુભાઈ શું કહે છે એ તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો વિડીયોને શરૂ કરતા પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી નાખજો, તેથી કરીને ગુજરાતના તમામ સમાચાર તમને સૌથી પહેલાં જોવા મળે.
કીર્તિ પટેલ જે હું તમને કહું ગણિકા કહેવાય. ગણિકા એટલે વેશ્યા. વેશ્યા શું કહેવાય? કીર્તિ પટેલની એક નંબરની વેશ્યા છે, રાંડ છે. અને તમે
એ મુન્ના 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 સાંભળે, હું તો આખા ગુજરાતમાં છાતી ઠોકીને બોલું છું અને તારા માથામાં વાળ છે ને એટલા મારા દુશ્મન છે, એ બધાને ચેલેન્જ આપીને છાતી ઠોકીને કહું છું, આખા ગુજરાતને ખબર છે કે મારો એક એવો ગુસ્સે બહાર લાવો, હાલો તમારી તલવારને મારી ગરદન છાતી ઠોકીને બોલું છું. અને તું જે આ હલકા શબ્દ તારા વાપરેસ ને, મને તો કદાચ એવું લાગે છે કે તારી માં, તારી બેન, તારી બાયડી આવી હશે એટલે તે કોકને કેસ, હે? બાકી હું તો છાતી ઠોકીને આખા ગુજરાતને કહું છું, તને ચેલેન્જ આપું છું, જા કીર્તિ પટેલ નું એક ચિઠ્ઠું લેતા જા બટા, તો હું તારા શબ્દને સ્વીકારીશ હો. નકર હું એવું સમજીશ તારી માં, તારી બેન, તારી બાયડી બધા ઈ છે જ, તો જ તું બીજાની દીકરીને કે હો.
ગણિકા કહેવાય. ગણિકા એટલે વેશ્યા. વેશ્યા શું કહેવાય? એક નંબરની વેશ્યા છે, રાંડ છે. અને તમે
તું જે બોલ્યો ની સેમ ટુ you, તારો શબ્દ તને ગણિકા વાળો જે શબ્દ રહ્યો ને રાંડ વેસિયા વાળો, ઈ સેમ ટુ યુ, તારી માં માટે, તારી બેન માટે, તારી બાયડી માટે, હો, તારી હાથ પેઢી માટે.
ગણિકા કહેવાય. ગણિકા એટલે વેશ્યા. વેશ્યા શું કહેવાય? કીર્તમની વેશ્યા છે, રાંડ છે. અને તમે
થુ.
કીર્તિ પટેલ તે અમારા પરિવાર વિશે, મારા અને ચિરાગભાઈ ઝાલા જે સુરતના છે એના પરિવાર વિશે તું બોલી છો. અમે તારા પરિવારનો કોઈ એક શબ્દ નથી બોલ્યા, બરોબર? અને હવે તારી બેન કીર્તિ પટેલ તારી હવે આમ રહેજે, તારી બેન તારે જે ભળવા હોય ને હવા હોય ને તારા મુનાભાઈ ચોગટ તારો બાપ બોલું તારી બેન.
વાહ મોજ વાહ, જબરો મુન્નો લાલ ટમેટા જેવો થઈ ગયો. પણ કેમ ભાઈ, તને ખાલી તારા જ બોલેલા શબ્દ માટે મેં તારી માન તારી બેન માટે ખાલી સેમ ટુ you કીધું, એમાં તારો આટલો બધો ગુસ્સો? ઓહો, તો કેમ ભાઈ, હું કોઈની દીકરી નથી, હું કોઈની બેન નથી, મારો કોઈ પરિવાર નથી?
તો તું કોકની બેન દીકરીઓને બોલતો હોય ત્યારે કેવું થાય? આજે તને ખબર પડી ને ને હે ને હે મુન્ના, હવે ખબર પડી ને? તો બસ. અને તું આવી રીતના સમાજને ગેરમાર્ગે લઈ જાય છે. તું શું બેન દીકરીઓની રક્ષા કરવાનો? બેફામ બોલે છે. તારા અંદર જે શેતાન છુપાયેલો હતો ને એ અસલિયત તારી બહાર આવી ગઈ. હે, તું કેટલામાં છું ને ઈ તાર ગામમાં કોકને પૂછજે, અમે બધું જાણી જ છીએ. એક્ટિવા લઈને ક્યાં જવો છો ને ક્યાં કોઈને મળો છો ને અમને બધી ખબર જ છે. એટલે બંધ મુઠ્ઠી છે ને લાખની મુન્ના ભાઈ, એમાં સમજી જાઓ. હો, કોકની બેનને દીધી ગાળો તો તમને કાંઈ ફેર ન પડ્યો. કેમ? મેં ખાલી તમારા બેનને સેમ ટુ you કીધું તો મુન્નો તો લાલ ટમેટા જેવો થઈ ગયો. પણ હે, ધમકીઓ આપવા માંડ્યો, ધમકીઓ. હાલ થુ.
કોઈ જ્ઞાતિવાદ ન હોય, પરંતુ આજે ક્ષત્રિય સમાજના દીકરી છે એવા વિશ્વેશ્વર માતાજી કે જો મેં તમને કીધું એમ શાંતિપુરા ચોકડીથી, જે શાંતિપુરા ગામ હતો અમદાવાદ સનાથલ ચોકડીથી આગળ અમદાવાદ સાણંદ રોડ ઉપર જે શાંતિપુરા ગામ હતી અને ત્યાં લંબે નારાયણ નામનો આશ્રમ ચલાવે છે અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરે છે, ગૌશાળા ચલાવે છે. અને વિશ્વેશ્વર ભારતી માતાજી અને ઋષિ ભારતી બાપુ છે એ બંને એક જ ગુરુના ચેલા હોય. તેથી આ જે સરખેજ આશ્રમ છે એની જગ્યાના વિવાદને લઈ અને આ કીર્તિ પટેલે જે સુરતની નાલાયક છે, હલકી છે, એને આ કાઠી ક્ષત્રિ ક્ષત્રિય કાઠી સમાજના દીકરી જેઓ એક હજાર આઠ મહામંડલેશ્વર વિશ્વેશ્વર ભારતી માતાજી ઉપર અને ઋષિ ભારતી ઉપર, ઋષિ ભારતી બાપુ ઉપર જે ખોટા આક્ષેપો કર્યા, તમારા બંનેને અનૈતિક સંબંધો છે. એટલે તમે વિચાર કરો કે આ એક નંબરની હલકી જે કીર્તિ પટેલ છે એ હરેક સમાજને ટાર્ગેટ કરી અને કાંઈક ને કાંઈક વિવાદ કરે છે. પરંતુ આજે આ કીર્તિ પટેલે જે ધર્મ ઉપર, જે ધર્મના રક્ષકો છે એ ધર્મના રક્ષકોને આવી રીતે ટાર્ગેટ કરી અને કાંઈ પણ પ્રૂફ વગર અને ખોટી રીતે બદનામ કરવા, ફક્ત ને ફક્ત જે સરખેજ આશ્રમ છે એમને સૌરાષ્ટ્રના એક ભાવનગર જિલ્લાના એક અસામાજિક તત્વ છે એને આખું આ ષડયંત્ર ઊભું કર્યું છે અને એને આ કીર્તિને બોલાવી અને સો દોઢસો જે
એક્ટિવા લઈને ક્યાં જવો છો ને ક્યાં કોઈને મળો છો ને અમને.
કીર્તિ પટેલ તે અમારા પરિવાર વિશે, મારા ને ચિરાગભાઈ ઝાલા જે સુરતના છે એના પરિવાર વિશે તું બોલીશો, અમે તારા પરિવારનો કોઈ એક શબ્દ નથી બોલ્યા, બરોબર? અને હવે તારી બેન કીર્તિ પટેલ તારી હવે આમ રહેજે, તારી બેન તારે જે ભળવા હોય ને હવા હોય ને તારા મુનાભાઈ ચોગટ તારો બાપ બોલું તારી બેન.